હવે તાર જીવવું હોય તો મન વળાવવાની તૈયારી કર. તાર જીવવું હોય તો તું મન સિકોતર ન પોચ પછી મોણ વચ્ચે હોનાની આબરૂ આલી દે. રે રે કોઈ ભો આવશે દુશ્મન ના ઘેર, બાધા પાડશે તો બાધા એ નહીં ઊભી રહું. કોઈ ભો આવશે, દોયડો કરશે, ઘરની બહાર નીકળશે ને ડાચણ જેવો વેના કાઢું તો. અરે રે દુશ્મન ન ખબર પડશે પોચ પછી કે બાપા વળાઈ દો, નક તમારી હગી નહીં થાય, આ માર્યા વની નહીં મેલ, ઓની અસ નહીં કરીશ. દ્વારકાનો નાથ આડો થાય છોડું તો.